હાલો દોસ્તો, નમસ્કાર. એમ બી રામાણી. આજ ખાસ નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે ડુંગળીની બજાર ઓલરેડી અત્યારે ભાવ ખૂબ સારા મળી રહ્યા છે. ખેડૂત ખૂબ સારું ધાર્યા કરતાં પણ રિઝલ્ટ અત્યારે સારું આવ્યું છે. ખેડૂતને ખૂબ સારા ભાવ મળે છે, પણ એના માટે તમારે ભાવ મળે એની પ્રોસેસ કરવી પડે અને એના માટે તમારે સહેલી અવસ્થામાં જે ગાંજો ન ગળતો હોય, ગાંજો જાડો થઈ ગયો હોય, પાણી વધી ગયું હોય, ખાતર વધી ગયું હોય અને કાંડા જેવો જો ગાંજો થઈ ગયો હોય તેને ગાળવો પડે, એનું મોઢું બીડાઈ ગયેલું હોય છે તો જ સારા ભાવ આવશે ને એના માટે માર્કેટમાં ખૂબ સારી દવાઓ અવેલેબલ છે. સહેલું પાણ પાઈને તમારે આ દવા મારી દેવાની છે અને એનું ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો એમાં એક ઝીરો ઝીરો પચાસ દરેક કંપની યુનિવર્સિટી તમને ભલામણ કરતી હોય છે કે સહેલી અવસ્થામાં ઝીરો ઝીરો પચાસ મારવું. એની અંદર પચાસ ટકા પોટાશ આવેલો છે અને સત્તર પોઈન્ટ પાંચ ટકા સલ્ફર આવેલું છે, જે ઝડપથી ગાંજો ગાળવામાં, વજન વધારવામાં અને ગાંજાની જે મજબૂતાઈ, એની તાકાત અને જેનો બાંધો બનવો જોઈએ એના માટે ઝીરો ઝીરો પચાસ બહુ જ મહત્ત્વનું છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એક નોર્મલ ખર્ચાની અંદર ડુંગળીની સાઇઝ, ડુંગળીની ક્વોલિટી અને એનું ઉત્પાદન બધામાં જોરદાર વધારો આવવો છે. પણ એની સાથે તમારે કૃષિ રસાયણ કંપનીનું ક્રિપોન ખાસ નાખવાનું છે. આ ક્રિપોન રહ્યું ને, આ ક્રિપોન આ ક્રિપોન છે કૃષિ રસાયણ કંપનીનું છે. એની અંદર ઇથિફોન કરીને ઓગણચાલીસ ટકા જે ટેકનિકલ આવેલું છે એ ગાંજો ગાળવામાં, ડુંગળીને ઝડપથી પકાવવામાં અને ઉપરથી જે એનો રસ છે ઝડપથી ગાંઠિયામાં જવામાં એનો બહુ જ મહત્ત્વનો રોલ હોય છે. કોઈ બી ફળ જ્યારે પાકતું ન હોય ત્યારે ઇથિફોનનો બહુ જ મોટો ઉપયોગ થાય છે. એની ઘણી બધી કંપનીમાં આવે, બાયરમાં પણ આવે છે, એના કૃષિ રસાયણમાં પણ આવે છે. તો તમારે આ ઝીરો ઝીરો પચાસ અને ઇથિફોન મિક્સ કરી સહેલું પાણ પાઈને છાંટી દેવાનું છે. તમને નહીં નહીં તો વીસ ટકા ઉત્પાદનમાં વધારો આવવાનો છે. ખૂબ સારું એનું રિઝલ્ટ છે. તમે આવો એકવાર ટ્રાય મારજો. સહેલું પાણ પાઈને ગમે એટલો જાડો ગાંજો હોય છે તેને મોઢું બીડવામાં, એની સાઇઝ વધારવામાં, એનો બાંધો બનાવવામાં, એની ક્વોલિટી બનાવવામાં અને એની ક્લિયરિટીની જે લાઇટ આવે લાઇટમાં એનો બહુ જ મહત્ત્વનો રોલ હોય છે. તો ઝીરો ઝીરો પચાસ સો ગ્રામ અને ઇથિફોન ચાલીસથી પચાસ પચાસ એમએલ તમારે નાખી અને છંટકાવ કરવાનો છે. પાંચસો એમએલ ઇથિફોન અને ઝીરો ઝીરો પચાસ કિલો આ બંનેનો દસ પંપ કરી અને તમારે છંટકાવ કરવાનો છે. છંટકાવ કરશો તો જોરદાર રિઝલ્ટ મળવાનું છે, ભાવ સારા મળવાના છે, ક્વોલિટી સારી બનવાની છે, વજન સારો આવવાનો છે અને ઝડપથી પાકવાની છે. તો આટલો સરસ મજાનો જ્યારે ગાંઠિયો બને તે ઓટોમેટિક એનો ભાવ આવતો હોય છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આનો છંટકાવ કરજો. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. આ મારો નંબર છે, કાયમિક મારો નંબર ચાલુ હોય છે. અને એથી વિશેષ અમારી જે kishan seva sadan ચેનલ છે એની અંદર આવા વીડિયો કાયમિક આવે છે, તેને તમે એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને છંટકાવ કરી દેજો. અસ્તુ, જય ભારત.